આગળ વાત કરીએ તો સુરતમાં સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. જી હા, બિલકુલ. માહિતી અનુસાર જીડી ગોયંકા સ્કૂલને બોમ્બથી ઉડાડવાની ધમકી મળતા ખળભળાટ મચ્યો છે. સ્કૂલને મળેલી ધમકી બાદ તાત્કાલિક રજા જાહેર કરી દેવામાં આવી છે. આ સાથે જ પોલીસે સ્કૂલ ખાતે કડક બંદોબસ્ત ગોઠવી દીધો છે. તો બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. સ્કૂલને બોમ્બથી ઉડાડવાની ધમકી મળતાની સાથે જ રજા જાહેર કરી દેવામાં આવી હતી. આ સાથે જ બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ સહિતની સુરક્ષા એજન્સીઓ દ્વારા તપાસના ચક્રો ગતિમાન કરાયા છે. જીડી ગોયંકા સ્કૂલને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળી હોય તેવા અહેવાલો પ્રાપ્ત થયા છે. સ્કૂલને મળેલી ધમકી બાદ તાત્કાલિક રજા જાહેર કરવામાં આવી હતી. તો જીડી ગોયંકા સ્કૂલને ધમકી મળતા ભારે ખળભળાટ મચી જવા પામ્યો છે. તો મામલે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા પ્રતિક કાશીકર જોડાઈ ચૂક્યા છે. પ્રતિકજી, સુરતની જીડી ગોયંકા સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, શું છે સમગ્ર વિગત?
વહેલી સવારે આજે સ્કૂલને ઈમેલથી જાણ થઈ હતી કે ભાઈ, તમારે હવે જીડી ગોયંકા સ્કૂલને બોમ્બથી ઉડાડી દેવાશે.
જી બિલકુલથી પ્રતિકજી, હાલમાં કેવા પ્રકારના પગલાં લેવામાં આવી રહ્યા છે અને વારંવાર બોમ્બથી ગુજરાતમાં ક્યારેક ક્યારેક કોર્ટને તો ક્યારેક સ્કૂલને બોમ્બથી ઉડાડવાની ધમકી મળતી હોય છે. આ ઈમેલના માધ્યમથી ધમકી મળી છે, કઈ સાઇટથી ઈમેલ આવ્યું છે તેના સંદર્ભે તપાસ હાથ ધરાઈ છે કે કેમ?
અત્યારે તો પોલીસે જે સ્કૂલને પૂરેપૂરી ચારે બાજુથી કોર્ડન કરી અને ડોગ સ્ક્વોડ અને એન્ટી બોમ્બ સ્ક્વોડથી તમામ સર્ચ કરેલું છે અને હજી ઈમેલ ક્યાંથી આવ્યો છે, કોણે કર્યો છે એ બાબતે પણ સર્ચ ચાલુ છે.
જી બિલકુલથી સુરક્ષા એજન્સીઓ છે તેઓ દ્વારા કેવા પ્રકારની સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે પ્રતિકજી?
આજે બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળવાની જાણ થતા જ પોલીસના ધાડે સ્કૂલ પર ઉતરી આવ્યા હતા. ડીસીપી, એસીપી સહિતના અધિકારીઓ સ્થળ પર હતા. અનેક પીઆઈ, પીએસઆઈ વગેરે પણ હાજર હતા. તેમણે આખી સ્કૂલને કોર્ડન કરી અને તપાસ કરી હતી અને છોકરાઓને ઘરે મોકલવાની તજવીજ હાથ ધરી હતી.
જી પ્રતિકજી, ઉલ્લેખનીય છે કે થોડાક સમયાંતરે વારંવાર કોઈકને કોઈક બોમ્બથી ઉડાડવાની ધમકી મળતી હોય છે, ત્યારે તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની નક્કર કાર્યવાહી આ બાબતે કેમ નથી કરવામાં આવતી? આપનું શું મંતવ્ય છે?
જો આમાં આ બધી ધમકીઓ 99.99% તો પોકળ સાબિત થતી હોય છે. દરેક અત્યાર સુધી જેટલી જગ્યાએ પર બોમ્બ મુકાવાની જે ધમકી મળી છે ત્યાં કોઈ પણ જગ્યા પર બોમ્બ મળ્યા નથી. એટલે કોઈ ટીકડી કોઈ ટીકડ કરતું હોય એવું પણ હોઈ શકે, પણ આપણે બોમ્બ એક બહુ એક સિરિયસ મેટર છે, જેથી આખું તંત્ર દોડતું થઈ જાય છે. આમાં ઈમેલના માધ્યમથી થતું હોય તો તંત્ર વધારાની પર કોઈ વધારે કઈ આગળ પગલાં લઈ શકે એવું નથી રોકથામ માટે.
જી પ્રતિકજી, માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતમાં સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા ચકચાર મચી છે. માહિતી પ્રમાણે જીડી ગોયંકા સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. તો સ્કૂલને મળેલી ધમકી બાદ તાત્કાલિક રજા જાહેર કરી દેવામાં આવી છે. પોલીસે સ્કૂલ ખાતે કડક બંદોબસ્ત ગોઠવ્યો છે. બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.